સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા National Conference on Material Science Processing and કેરેક્ટરાઇઝેશનનું આયોજન કરવામાં આવ્યું. કોન્ફરન્સનો પ્રારંભ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર અરવિંદ પટેલ તથા ઇસરોના આસિસ્ટન્ટ ડાયરેક્ટર પ્રોફેસર જયમીન દેસાઈએ કરાવ્યું. મુખ્ય મહેમાન પ્રોફેસર જયમીન દેસાઈએ કહ્યું કે મટીરિયલ સાયન્સની ભૂમિકા અવકાશ વિજ્ઞાનમાં ખૂબ જ અગત્યની છે. સ્નાતકો, અનુસ્નાતકો, અધ્યાપકો અને પીએચડીના વિદ્યાર્થીઓને સંબોધતા તેમણે જણાવ્યું કે મટીરિયલ સાયન્સની ખૂબ જ અગત્યની ભૂમિકા એરોસ્પેસ સાયન્સ ટેકનોલોજીમાં છે. ચંદ્રયાન ત્રણ સફળતા એ એનું એક ઉદાહરણ છે. ઈસરો અમદાવાદની મહત્વની ભૂમિકામાં રહેલી છે. મટીરિયલ સાયન્સ અને એરોસ્પેસ ટેકનોલોજી વચ્ચેનો સમન્વય મિશનને સફળ બનાવે છે. જેમ કે ચંદ્રયાન ત્રણમાં ઉપયોગમાં લેવામાં આવેલા મટીરિયલની પ્રોપર્ટી રિટેન કરવા સાથે લો ડેન્સિટી રાખવામાં આવી હતી, જેને કારણે હળવું છતાં પણ મજબૂત હોવાના કારણે તેની કાર્યક્ષમતા અને મિશન પૂર્ણ કરવાની સમય મર્યાદા વધે છે.
આપણે વાત કરીએ તો ઈસરોનું નામ પહેલાં આવે આપણા ભારત દેશમાં અને ચંદ્રયાન ત્રણની સફળતા પછી ઈસરો અમદાવાદ સેન્ટરને એક મુખ્ય યોગદાન એણે ઘણું આપેલું છે અને એક એક વિશિષ્ટ એણે ઓળખ ઊભી કરેલી છે. એનું મુખ્ય કારણ એ છે કે જે આજની જે કોન્ફરન્સ છે સ્પેસ અને મટીરિયલ સાયન્સ, તો એની ઉપયોગિતા અમારા એરોસ્પેસ અથવા તો સ્પેસ સેક્ટરમાં એટલા માટે વધારે છે કે જેટલું તમે મટીરિયલની પ્રોપર્ટીને રિટેઇન કરવા સાથે એની જેટલી તમે હલકું મટીરિયલ, એટલે કે એક બાજુ તમારી ફંક્શનલ રિક્વાયરમેન્ટ પણ મીટ થાય મટીરિયલની અને એટ the same time જો એની ડેન્સિટી ઓછી હોય, એવું જો આપણે વધારે વધારે મટીરિયલનો આપણે સ્પેસમાં ઉપયોગ કરીએ તો આપણે કોઈ પણ સેટેલાઇટની જે મિશન કેપેબિલિટી જે એક ફેક્ટર છે અને પ્લસ એની લાઈફ એ પણ આપણે ઘણી વધારી શકીએ.
વિશ્વવિદ્યાલયના મટીરિયલ સાયન્સ ડિપાર્ટમેન્ટ દ્વારા મટીરિયલ્સ પ્રોસેસિંગ એન્ડ કેરેક્ટરાઇઝેશન પર એક મહત્વપૂર્ણ વિષયને લઈને રાષ્ટ્રીય સંગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આપણે સૌ જાણીએ છીએ કે સરકારની જે નીતિઓ છે એમાં અનુસંધાન અને વિકાસ બહુ મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. એટલે સંશોધનમાં નવાચાર કેવી રીતે ઉમેરી શકાય અને આવનારા યુગમાં વિજ્ઞાન કેવી રીતે સમાજને મદદ કરી શકે એવા એક શુભ આશયથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ઇસરોના આસિસ્ટન્ટ ડાયરેક્ટર આદરણીય દેસાઈ સાહેબ પણ ઉપસ્થિત છે અને બીજા ઘણા બધા તજજ્ઞો આવશે અને આખા દિવસ દરમિયાન જુદી જુદી પ્રવૃત્તિઓ આમાં કરવામાં આવશે.